મહુવાનો રોજકી ડેમ સો ટકા ભરાયો. મહુવાનો રોજકી ડેમ સો ટકા ભરાતા તંત્ર દ્વારા એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. સિટીના થોરાળા, કતપર, મોટા ખુટવડા, લખુપરા, ગોરસર, સાંગણિયા, કુંભણ, નાના જાદરા, ઉમણિયાવદર, તાવેડા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરોક્ત ગામના તલાટી તથા રેવન્યુ તલાટીઓએ ગામના લોકોને નીચાણવાળા વિસ્તારમાં તથા નદીના પટમાં નહીં જવા તથા કોઝવેમાં પાણી હોય તો પસાર ન થવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. મહુવાનો રોજકી ડેમ ફરી એકવાર સો ટકા ભરાયો છે. મહુવાનો રોજકી ડેમ સો ટકા ભરાતા ગ્રામ્યના લોકો તેમજ મહુવાના લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મહુવાનો રોજકી ડેમ સો ટકા ભરાતા લોકોમાં ભારે ખુશી.